શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શરદ પૂર્ણિમાનું મહત્વ અને પૂજા વિધિ જાણીશું. હિન્દુ ધર્મમાં શરદ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે. દર વર્ષે અશ્વિની એટલે આસો મહિનાની શુક્લ પક્ષની પૂનમની તિથિ ઉજવવામાં આવે છે. તેને કોજાગરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ધનની દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું ખૂબ જ મહત્વ છે. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી કે સાંભળવી એ પણ ખૂબ જ વિશેષ મનાય છે. ભગવાન વિષ્ણુને જ સત્યનારાયણ ભગવાન કહેવામાં આવે છે. પૂર્ણિમાની તિથિએ રાત્રે દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ પૃથ્વીનું ભ્રમણ કરવા પૃથ્વી પર આવે છે. પૂર્ણિમાના દિવસે ધનની દેવી લક્ષ્મીજી અને કુબેરજીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ગણેશજી, હનુમાનજી અને શિવજીની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન ગણેશજીની પૂજા કરી દુર્વા અને લાડુ અર્પણ કરવા જોઈએ. શિવ મંદિરમાં દીવો પ્રગટાવી શિવ તાંડવ સ્ત્રોત કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ભગવાનને ખીરનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરી જળ અર્પણ કરવું જોઈએ અને ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો. આ દિવસે ચંદ્ર સામે ધરાવેલી ખીર ખાવાનું વિશેષ મહત્વ છે. રાત્રે ચંદ્રની ચાંદનીમાં ખીર રાખી ખાવાથી સ્વાસ્થ્યમાં લાભ થાય છે. આ દિવસે ચંદ્ર સોળે કળાઓએ ખીલે છે. આ દિવસે વ્રત ઉપવાસ કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને સાથે બધી ચિંતાઓ, મુશ્કેલીઓ દૂર થાય છે. સફેદ વસ્તુનું દાન કરવાથી ભગવાન ચંદ્ર પ્રસન્ન થાય છે, જેનાથી જીવનમાં શીતળતા અને સુખ સમૃદ્ધિ આવે છે. દાન પુણ્ય કરવું, ગાયને ઘાસ ખવડાવવું, માછલીને લોટની ગોળી બનાવી તળાવમાં નાખી ખવડાવવી. વળી આ દિવસે દીપદાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નદીમાં દીવો પ્રગટાવી તરતો મૂકવો જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે પૂજા કરતી વખતે ધૂપ દીપ પ્રગટાવી સૌથી પહેલા ગણેશજીની પૂજા કરવી, ત્યારબાદ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. કેસરવાળું દૂધ શંખમાં ભરી મા મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પર અભિષેક કરવો. પછી શુદ્ધ જળમાં તુલસીના પાન રાખી ચઢાવવું. જળાભિષેક કર્યા પછી ભગવાનને વસ્ત્રો, હાર અને ફૂલોથી શણગારવા.
વસ્ત્રોમાં દેવી લક્ષ્મીને લાલ વસ્ત્ર અર્પણ કરવા જોઈએ અને ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. પછી ચંદનથી તિલક કરવો, કુમકુમ, ગુલાલ, અબીર, અંતર અને ફળ અર્પણ કરવા જોઈએ. નૈવેદ્યમાં ભગવાનને ચાંદનીમાં બનેલી ખીરમાં તુલસીના પાન ઉમેરી ભગવાન વિષ્ણુજીને અને લક્ષ્મીજીને અર્પણ કરવા જોઈએ અને અંતે આરતી કરવી. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. બને તો તુલસીની માળાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ભગવાન પાસે પૂજામાં આપનાથી જાણતા અજાણતા થયેલ ભૂલ માટે ક્ષમા માંગવી જોઈએ અને અંતે પ્રસાદ વહેંચવો અને પોતે ખાવો જોઈએ. જો આવી રીતે પૂજા અર્ચના કરવામાં આવે તો ભગવાન આપના પર પ્રસન્ન થઈ આશીર્વાદ વરસાવે છે. બોલો શ્રી લક્ષ્મી નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.